કેમ છો દોસ્તો, મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi મોરબીથી. ઘણા બધાએ કોમેન્ટ કરી કે શાને પંજાબમાં ઢાબામાં ઓથેન્ટિક વેજ punjabi મળે છે, તો ચોક્કસથી ત્યાં ખાવા માટે જાજો. તો આપણે પહોંચી ગયા છે. શરૂઆત આ લોકોએ કરી છે, બે છે, એક શેરે પંજાબ જે તમે સામે જોઈ શકો છો, એક શેરે પંજાબ અને એક શાને પંજાબ. કે આ લોકો જે અહીંયા સૌથી જૂનામાં જૂના હતા, એટલે જૂનામાં જૂનામાં હોય એને જ આપણે પહેલાં ચાન્સ આપવાનો હોય. એને જૂનું સ્ટાર્ટ જેને કર્યું હોય એ જગ્યાને કસ્ટમરને વધારે જેટલા જ્યાં ગ્રાહક વધારે હોય ને એ સારું હોય. મારો એક આ પહેલેથી નિયમ છે. અને તમને પણ હવે આજે જોઈ છે કે અહીં આગળ પંજાબીમાં શું શું મળે છે, શું શું નહીં, તો આપણે ટેસ્ટ કરવા માટે જઈ રહ્યા છે. ચાલો દોસ્તો, punjabi ખાવા જશો. કરો શાને પંજાબ, શાને પંજાબ. અને આપણે તો તમને ખ્યાલ છે કે punjabi જ્યારે પણ મંગાવું ત્યારે મસાલા પાપડ તો જોઈએ અને જોઈએ જ. અને આજે અહીંયા ચીઝવાળા મસાલા પાપડ, ચીઝવાળા મસાલા પાપડ મળી ગયા હતા. મને કે ચીઝવાળા તમને ખવડાવો, તમને ચીઝ ભાવે છે ને? મેં કીધું હા, ચીઝ તો ભાવે જ ને. આ શું એ ક્યાં આવડું મોટા ગ્લાસ?
panjabi lasi.
આ હાફ જ મંગાવ્યું છે. હવે ફૂલ હોય તો ખાલી આ લચ્છો પીને જ પૂરું કરવાનું રહે ને. અને પંજાબ છે યાર, પંજાબની વસ્તુ તો વાહ, માખણ માખણથી ભરપૂર યાર લચ્છી આપી છે. અને જે પાપડ મસાલા, ચીઝવાળા પાપડ મસાલા પહેલી વાર ખાધા છે.
અલગ કોમ્બિનેશન કર્યું છે. ये कौन सा सब्जी है?
rara masala paneer.
rara masala, rara masala. और इस क्या क्या आता ગુજરાતી આતી આપકો?
हाँ, नहीं, थोड़ी थोड़ी आती है गुजराती तो।
સમજણ ખબર તો પડે ને તમને?
हाँ, थोड़ा थोड़ा।
કાંઈ વાંધો નહીં. આ સબ્જીમાં શું શું આવતું હોય છે?
इसमें ग्रेवी है, टमाटो ग्रेवी, मतलब रेड ग्रेवी है, tomato gravy medium spicy और फ्राई किया paneer with garnishing cucumber and tomato.
Tomato gravy, okay. fry किया paneer, tomato, बहुत ही बढ़िया। और इसकी कीमत क्या है?
130 only, 30
130, 130 રૂપિયા में, 130 રૂપિયા. મને તો એવું લાગતું કે 200થી 250 રૂપિયાની આજુબાજુમાં હશે, પણ અને ચીઝ નાન
50 rupees.
50 rupees, એકદમ રિઝનેબલ ભાવ છે. આપણે થોડુંક ટેસ્ટ કરશું. અને આ ये फ्राई क्यों हुआ है?
फ्राई किया पनीर।
और इसमें भी आता है पनीर आता है कि इसमें सब्जी में पनीर भुर्जी जैसा लग रहा है।
पनीर है, पनीर। हाँ, नहीं, उसका क्या क्रश पनीर है ना, क्रश पनीर विथ चीज़ आता है
ओके,
और लाइट ग्रेवी।
Thank you. और इसमें कलर हल्दी वाला।
उसमें हल्दी हल्दी कलर है sir. Cheese with paneer, coriander, green chilli,
Test કરી જોયું, મને પણ હિન્દી બોલવાનું મન થઈ ગયું છે. આપણા દેશી માણસ ગુજરાતીમાં જ વાત કરવી છે. બહુ જ મસ્ત છે. જે પંજાબીનો ટેસ્ટ છે ને, એ લોકો જે મસાલા 110% પંજાબથી આવતા હશે, કારણ કે આ નોર્મલ મસાલા નથી. જે આપણે punjabi ખાઈએ ને નોર્મલ, એ punjabi નથી, આખું અલગ છે. અને પનીર શેમાં ફ્રાય શેમાં કર્યું છે? બીજું ઉપર મસાલા મેંદાનું કોટિંગ કંઈક અલગ જ છે.
मैदा में कोटिंग सर।
બહુ મજા આવી ગઈ. ભૂખ જરાય નથી, ફૂલ પેટ છે, પણ તોય હું આટલું punjabi પૂરું કરી દઈશ, કારણ કે જે ટેસ્ટ બનાવ્યો છે આમ ખાતા જાય અને ભૂખ લાગતી જાય. અને ટેસ્ટમાં કહીએ ને તો મસ્તીનું છે, સ્પાઇસી છે અને જે મસાલાથી ભરપૂર છે. એક punjabi ખાય ને એકદમ મસ્તીનું.
મને punjabi શાકમાં બહુ મજા આવી ગઈ. આ punjabi શાક જે આપણે ખાય છે એના કરતાં નોર્મલ કરતાં અલગ છે, એની પાછળનું કારણ શું છે? શું કહેવાનું થાય તમારું પંજાબીના ટેસ્ટમાં?
ये हमारा स्पेशल है
આ જે પંજાબથી મસાલા આવતા હશે કે કેવી રીતના આવે?
पंजाब से।
પંજાબથી ડાયરેક્ટ આવે?
हम क्या है, हमारी एक खूबी है कि जो हमारे कारीगर को भी पता नहीं है जो मसाला है। तो आम लोग क्या करते, बहुत से बंदे हैं जो रेडीमेड मसाला यूज़ करते हैं, और हम खुद क्या करते हैं, खड़ा मसाला लेके उसको घर पे पीसते हैं।
તૈયાર. બરોબર.
और हम उसमें क्या डालते हैं, जैसे कोका कोला वाला आज तक किसी को नहीं बताता है,
કા કોઈને નથી ખબર.
तो उसी हिसाब से हम अपने कारीगर को भी नहीं बोलते हैं कि भाई इसमें क्या डाला है, आपको इतना एक प्लेट में इतनी चुटकी डालना है बस, और इसमें एक गारंटी सीक्रेट।
હા, સિક્રેટ રાખ્યું છે હજુ. ઓકે.
और जैसे मान लो कि आप खाना खाओ, कितना भी खाओ, आपने कभी punjabi नहीं खाया, आप मान लो गुजराती खाते हो, रोटला खाते हो, सादा सिंपल खाते हो, ऐसा भारी खाना कभी punjabi नहीं खाया, और खाने के बाद आपको प्रॉब्लम हो जाती है।
હમ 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 હમ
लेकिन हमारा खाना खा के जाओ, आपको प्रॉब्लम होए, आपको खाना फ्री और आपका इलाज फ्री, और भी कुछ होए तो हम उसके लिए बैठे हैं।
ઓપન ચેલેન્જ કરે છે કે તમે અમારા punjabi ખાઓ ને તમને કાંઈ પણ તકલીફ થાય તો ચોક્કસથી જે ખર્ચો થાય બધો અમે આપવા તૈયાર છે. અને રિયલમાં મને ખરેખર ભૂખ, મારે ટેસ્ટ જ કરવો હતો, પણ આજે જે punjabi શાક જે મેં ટેસ્ટ કર્યો ને, ખરેખર જે મજા આવી ને punjabi શાકમાં, અત્યાર સુધીમાં આટલી જગ્યાએ મેં ખાધું ને, પણ આ તમારું punjabi શાક જેવું કે નથી, કારણ કે જે મળતું હોય છે ને એમાં જો ઓઇલ વધારે હોય, તમારા સબ્જીમાં ઓઇલ વધારે નથી, એ એક પ્લસ પોઈન્ટ હતો. અને જે એટલા બધા ઓવરગ્રીન મસાલા હોય ને, એટલા બધા પાછા મસાલા સ્પાઇસી ને એવું બધું વધારે બહુ વધારે નથી. અને જે ટેસ્ટ આવે છે એમ થાય કે ખાધા જ રાખીએ, ખાધા જ રાખીએ, ખાધા જ રાખીએ છે. ભૂખ નથી મને, પણ તોય આજે એમ મજા આવી ગઈ ખાવાની. અને આ કેટલા કેટલા વર્ષથી આપણે ચાલુ છે?
अपना 2001 से।
2001થી punjabi શાકમાં બનાવો છો?
हाँ, और मैं खुद कारीगर हूँ, ऑलराउंडर।
બધું જ આવડે? વાહ,
रोटी, नान, पराठा, सब्जी, तो मैं कारीगर के ऊपर भरोसा ही नहीं करता हूँ।
બરોબર. ટેસ્ટ ફરી જાય ને, સાચી વાત છે. અને જે પંજાબની અંદર punjabi લોકો ત્યાં ખાતા હોય છે કે કેવી રીતના હોય છે પંજાબની અંદર? આપણે તો ગયા નથી, કદાચ જાશું ક્યારેક, પણ તમે તો ત્યાં ના છો એટલે તમને તો ખ્યાલ હશે કે શું હોય ત્યાં.
नहीं, पंजाब में ऐसा है कि पंजाब में ऐसा सादा सिंपल ही होता है कि जैसे ग्रेवी वाला है, ठीक है, ग्रेवी की आइटम है, पनीर की आइटम है, और ज़्यादातर नहीं खाते हम ये लोग, हम भी सादा सिंपल ही खाते हैं।
હમ હમ તો ત્યાં શું હતા?
जैसे सरसों का साग हो गया, lasi होगी, मक्खन हो गया, ठंडी के सीजन में ये चलता है ज़्यादातर।
હમ હમ ત્યાં લસ્સી નહીં તમે ઘરે રોજ બધાય ખાતા હોય છે ત્યાં વધારે એવું?
और बाकी रात को सोने के टाइम खाने के बाद दूध, कम से कम इतना बड़ा गिलास,
હમ હમ આખો ગ્લાસ પી જવાનો
इतना तो चाहिए।
એક બંદે કો. આટલા બધું અમારું આખું ચા ને દૂધ બધું થઈ છે, હજુ તો નાનો ગ્લાસ. અને આ તો હાફ જ મંગાવ્યો, આખો ગ્લાસ તો આખો ગ્લાસ આવતો હશે ને આ તો લચ્છીમાં.
આખો આખો આખો.
એ તો આખો ગ્લાસ તો પોસિબલ જ નથી ખૂટાડવો. મને તો મજા આવી ગઈ ને. આ આખો દિવસ કે કેવી રીતના સાંજે ચાલુ હોય કે કેવી રીતના હોય છે?
બે ટાઈમ.
સવાર ને અને સવાર કેટલા વાગે ચાલુ થાય આપણું આ?
11:30.
અને આ કદાચ કોઈને આવવું હોય તો એડ્રેસ પાક્કું એમ
તમને હું એડ્રેસ દઈ દઉં,
તો એ છતાં કદાચ કોઈ બહારથી આવ્યો હોય.
માધાપુર હાઈવે, નાલવાડા સર્કલની પાસે,
માધાપુર હાઈવે, હમ હમ
ભુજ કચ્છ.
ભુજ કચ્છ. એડ્રેસની અંદર સરનામું આવી જશે. કદાચ ના મળે તો ફોન પણ કરી શકો છો તમે, તમને કદાચ એડ્રેસ બતાવી પણ દેશે. પંજાબની અંદર ખાતા એવું લાગે છે, એવો મસ્તીનો ટેસ્ટ છે. અને તમે ભુજની અંદર આવો તો ચોક્કસથી આ જગ્યાએ આવજો, 100%. તમને punjabi જો ભાવતું હોય ને તો બહુ જ મજા આવશે, એ ગેરંટી મારી છે. સારું દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવતા રહીશું, કંઈક નવી જગ્યાએ જાશું. અને આ જગ્યાએ punjabi ખાવા આવવાનું ભૂલતા નહીં. અને આ શાક તો તમે આરા રીરા એ રારા રીરા ચોક્કસથી મંગાવજો. નવી જ સબ્જી છે અને નવી જ સબ્જી છે ને, નવી જ સબ્જી છે અને નવો ટેસ્ટ, મજા આવી ગઈ.
નવી સબ્જી નઈ ટેસ્ટ.
ત્યાં લગીને હવે આવી જ રીતના આપણા વિડીયો સપોર્ટ કરતા રહેજો અને આવી જ રીતના ચેનલ જોતા રહેજો. ત્યાં લગીને અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આ જગ્યાએ punjabi ખાવા આવવાનું ભૂલતા નહીં. જય માતાજી અને જય મોગલ, જય હિન્દ. મહિમા જસવાની, હાય કમલેશભાઈ, કેમ છો? ખૂબ જ સરસ. કેવી જગ્યા સિંધી ભજીયા. હું પણ સિંધી જ છું અને તમારા દાલ પકવાન ખાવાનું ચૂકી ગયા, નહીં તો મોજ આવી જાત. સાચી વાત છે, એ લોકો સવારે દાલ પકવાન બનાવે છે ને અમે પહોંચી ગયા હતા એક સાંજે 4 થી 5ના આડા ગાડામાં પહોંચી ગયા હતા અમે, એટલે ત્યાં આગળ દાલ પકવાન હતા નહીં. જ્યારે પણ પાછા બીજી વાર જાશું ત્યારે ચોક્કસથી દાલ પકવાન તો આપણે ત્યાં ખાશું જ. દીપ રાજપૂત, કમલેશભાઈ ખાવાની મોજ તમે માનો છો અને મોઢામાં પાણી અમારા વિડીયો જોતા જોતા આવે છે. યાર આવે જ ને, કારણ કે કંઈક આવું બધું અલગ અલગ ખાવાની જગ્યાએ તમને બધાને જોઈને મજા આવી જાય તો મને તો ખાવાની કેટલી મજા આવે. મને તો ખાવાનો પહેલેથી શોખ છે ને, આવું મને મળી જાય ને તો તો ભગવાન મળી જાય. બસ તમે આવી રીતના જોતા રહ્યો ને સપોર્ટ કરતા રહેજો અને મોઢામાં પાણી લાવતા રહેજો. રમેશ કુમાર, કમલેશભાઈ એક વાત સાચું કીજો કે આખા ગુજરાતમાંથી જો તમને કચ્છી ફાસ્ટ ફૂડનો ટેસ્ટ તમને કચ્છ સિવાય બીજે ક્યાંય મળ્યો ખરો?
બિલકુલ નહીં, કારણ કે કચ્છની દાબેલી તો યાર સાહેબ વર્લ્ડ ફેમસ છે અને કચ્છની અંદર દાબેલી એના જેવી આખા દુનિયાની અંદર કદાચ ગમે જગ્યાએ ફરવાની છૂટ છે સાહેબ, કે કચ્છ જેવી દાબેલી ક્યાંય નહીં થાય. કારણ કે હું જ્યારથી કચ્છની દાબેલી ખાધી છે ને ત્યારથી મને બીજી દાબેલી ભાવતી પણ નથી. મને જ્યારે હવે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. અને કચ્છની દાબેલી, ભેળ, પછી વડાપાવ, મરચાં વડાપાવ, ગોલા, ઘણી બધી વસ્તુ બધી ત્યાંની તો અલગ જ રોમાંચક અનુભવ કરાવી દીધો ને જેને ટેસ્ટફુલ ખાવું હોય ને એને કચ્છ તો ચોક્કસથી પહોંચી જાજો. સારું દોસ્તો, આવી રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવશું, કંઈક નવી જ વાતો કરશું અને કંઈક નવી જગ્યાએ જાશું. ત્યાં લગી આવી રીતના જોતા રહ્યો. જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ.